દેખાય છે?
હા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. આ એ હરિમંડપ છે જ્યાં બેસીને ભગવાન સ્વામિનારાયણે આપણને સૌને આવતીકાલથી શરૂ થતા ચાતુર્માસમાં વિશેષ નિયમ ગ્રહણ કરવાની આજ્ઞા આપી છે. વિશેષ નિયમો ધાર્યો ચાતુર્માસે ખીલૈરપી. ચાતુર્માસ જ્યારે શરૂ થતો હોય ત્યારે ભગવાનની કથા સાંભળવી, કથાનું ગાન કરવું, મહાપૂજા કરવી, મંત્ર જાપ કરવો, સ્તોત્રનો પાઠ કરવો, પ્રદક્ષિણા કરવી, આ આઠ નિયમો છે. એમાંથી કોઈ પણ નિયમ જે આપણી શ્રદ્ધા શક્તિ પ્રમાણે ભગવાનને સાક્ષી રાખીને, આપણા સદગુરુને સાક્ષી રાખીને, આપણા માત પિતાને સાક્ષી રાખીને એ નિયમ ગ્રહણ કરવાનો હોય. મહારાજને, સદગુરુને, માત પિતાને પ્રાર્થના કરવાની કે આ હું નિયમ વિશેષ ભક્તિ સ્વરૂપે સ્વીકાર કરું છું, આપ મને બળ આપજો, આશીર્વાદ આપજો, હું મારો નિયમ નિર્વિઘ્નપણે પૂર્ણ કરી શકું. આવી પ્રાર્થના સાથે વિશેષ નિયમ ગ્રહણ કરી અને ચાતુર્માસના ભગવાન સ્વામિનારાયણના ભક્તિ અભિયાનમાં આપણે જોડાઈએ અને આપણા આત્માને ભગવાન તરફ નજીક લઈ જઈએ એટલી પ્રાર્થના. જય સ્વામિનારાયણ.